નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarat Kisan યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજના વિડીયોમાં હવામાન વિભાગ દ્વારા આગામી 5 દિવસ સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે અને આજે કેટલાક જિલ્લામાં ભારે વરસાદની આગાહી કરી છે. તે તમામ માહિતી વિશે આ વિડીયોમાં વાત કરીશું, તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો. તે પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો, જેથી વિડીયોની માહિતી તમને મળતી રહે. ગુજરાતમાં અત્યારે મિશ્ર હવામાન જોવા મળી રહ્યું છે. રાજ્યમાં બદલાતા હવામાનને લઈને ફેબ્રુઆરીના અંત સાથે માર્ચના આરંભ ઠંડી સાથે વરસાદની શક્યતા છે. 1લી માર્ચ અને 2જી માર્ચ રાજ્યના અનેક ભાગોમાં હળવાથી ભારે વરસાદ જોવા મળી શકે છે. કચ્છમાં વધુ વરસાદની સંભાવના છે. સાથે ગાંધીનગરમાં રાપર અને અબડાસામાં પણ વરસાદના એંધાણ દેખાઈ રહ્યા છે. જ્યારે 3થી 6 માર્ચ દરમિયાન ફરી રાજ્યમાં ઠંડીનું મોજું જોવા મળી શકે છે. બનાસકાંઠા અને અંબાજીમાં ઠંડીનું પ્રમાણ વધી શકે છે. રાજ્યમાં અત્યારે સામાન્ય તાપમાન છે. આગામી દિવસોમાં મધ્ય ગુજરાતના ભાગોમાં 13-14 ડિગ્રી તાપમાન થઈ શકે છે, જ્યારે રાત્રિનું તાપમાન 7 ડિગ્રી થવાની શક્યતા છે. સામાન્ય રીતે કહેવાય છે કે શિવરાત્રિની સમયની ઠંડી ઘટે છે, પરંતુ આ વખતે શિવરાત્રિ વખતે ઠંડી પવનો ફૂંકાવાની શક્યતા છે. હવામાન વિભાગની આગાહી કરતા જણાવ્યું છે કે ઉત્તર ગુજરાત અને સૌરાષ્ટ્રના કેટલાક જિલ્લાઓમાં માર્ચના આરંભ હળવો વરસાદ જોવા મળી શકે છે. જો કે મધ્ય ગુજરાત એવા અમદાવાદ અને ગાંધીનગરમાં વાદળછાયું વાતાવરણ રહેશે, પરંતુ વરસાદ જોવા નહીં મળે. અમદાવાદની આસપાસના ગ્રામીણ અને ખુલ્લા વિસ્તારમાં સામાન્ય વરસાદ જરૂર જોવા મળી શકે છે. હવામાન વિભાગની આગાહી કરી છે કે ગુજરાતના દરિયા કિનારાના વિસ્તારોએ સાવધ રહેવાની જરૂર છે. દરિયામાં ઉઠતા મોજાને લઈને તોફાનની સંભાવના દેખાઈ રહી છે, જેને પગલે વિભાગ દ્વારા માછીમારોને દરિયો ન ખેડવા સૂચના આપવામાં આવી છે. નોંધનીય છે કે અત્યારે શિયાળાની સિઝન ચાલી રહી છે, પરંતુ છેલ્લા કેટલાક દિવસોથી બફારાના કારણે લોકોએ પંખા શરૂ કરી દીધા છે. એક બાજુ ઠંડી અને બીજી બાજુ ગરમી, એક એમ બેવડી ઋતુના કારણે વધુ પરેશાન જોવા મળી રહ્યા છે. જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમને મળતી રહે.